નમસ્કાર, ખબર ગુજરાત સાથે હું છું આપની સાથે ડોક્ટર મહેન્દ્ર જાદવ. વાત કરીએ સમાચારની તો sabarkanthaમાં જે કહી શકાય ખેડબ્રહ્મા ખાતે રાજ્ય કક્ષાનો જે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી, કે જ્યાં વિશ્વ આદિવાસી દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી ખેડબ્રહ્મા ખાતે કરવામાં આવી, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી, કે જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં 26 સ્થળો પર ઉજવાઈ રહેલા જે વિશ્વ આદિવાસી દિવસના કાર્યક્રમને વિડીયો કોન્ફરન્સની માધ્યમથી સંબોધન કર્યું, જ્યાં મુખ્યમંત્રીએ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આદિવાસી વિસ્તારમાં થયેલા વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ વિવિધ યોજના હેઠળ આદિવાસી બંધુઓને મળતી સહાયનું લાભનું વિતરણ પણ કરવામાં આવ્યું. ત્યારે ખેડબ્રહ્મા ખાતે વિશ્વ આદિવાસી દિવસની રાજ્ય કક્ષાના કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી, જ્યાં સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. ત્યારે રાજ્યના મુખ્ય પ્રધાન જે કહી શકાય કે ભૂપેન્દ્ર પટેલ કાર્યક્રમમાં સહભાગી થયા હતા. ત્યારે વિકાસલક્ષી કાર્યોનું લોકાર્પણ કરવામાં આવ્યું, ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જ્યાં રાજ્યના મુખ્યમંત્રી અને શિક્ષણ પ્રધાન પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આદિવાસી સમાજના મોટા ભાગના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ત્યારે આદિવાસી બંધુઓને મળતી સહાયના લાભોનું પણ વિતરણ કરાયું.
સંયુક્ત રાષ્ટ્ર સંઘે જે 9મી ઓગસ્ટ 1994માં વિશ્વ આદિવાસી દિવસ તરીકેની જે ઘોષણા કરી અને એના માનમાં પૂરા વિશ્વમાં જ્યારે આદિવાસી દિવસની ઉજવણી થાય છે, એના ભાગરૂપે અમે પણ ગુજરાતમાં ગુજરાત સરકારના માધ્યમથી આદિવાસી દિવસની ઉજવણી એક વિકાસના રૂપમાં કરીએ છીએ. અને વિકાસના રૂપમાં આદિવાસી સમાજના મારા આગેવાનો છે, આપણા વડીલો, માતા બહેનો, યુવાનોને વિકાસના કામોમાં એમને એનો લાભ છે એને મળે એના માટેના પ્રયત્નો આ દિવસે કરે છે. આમ તો 365 દિવસ આમ તો આદિવાસી સમાજના ઉત્થાન માટે સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે પાયો જે કંડાર્યો હતો વિશ્વ વનબંધુ કલ્યાણ યોજનાના માધ્યમથી એને આગળ ધપાવીને અમારા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આગળ વધારી રહ્યા છે. અને આજે અમારા ગુજરાતમાં જે આપણા 14 જિલ્લાઓ અને આપણા 26 જેટલા સ્પોટ પર મારા મંત્રીશ્રીઓ, મારા આગેવાનો અને અમારી જે ગુજરાત સરકાર આદિજાતિ હસ્તક સંચાલિત જે સ્કૂલો હતી, આપણી 838 જેટલી સ્કૂલોનું એ બધાનું આજે લાઈવ અહીંયાથી પ્રસારણ થયું છે અને બધાને જોડીને આજે વિકાસના રૂપમાં આ દિવસને અમે ઉજવીએ છીએ. અને આજ વિશ્વ આદિવાસી દિવસને વિકાસના રૂપમાં વિકાસની ભેટ 1014 કરોડ જેટલી માતબર રકમ, જે કામોનું ખાતમુહૂર્ત, કેટલાક કામોનું લોકાર્પણ અને વ્યક્તિગત લાભો અમારા ગુજરાતના આદિવાસી બાંધવોના ચરણે આજે ધર્યા છે. એ બદલ હું માન્ય મુખ્યમંત્રીશ્રીનો આભાર માનું છું અને સવિશેષ આપના મીડિયાના મિત્રોનો પણ આભાર માનું છું કે આપના માધ્યમથી ગુજરાતના, દેશના ને વિશ્વના આદિવાસી સમાજના અમારા બાંધવોને 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઢેર સારી શુભકામના પાઠવું છું.
કુબેરભાઈ, જે પ્રકારે આદિવાસી વિસ્તારની જે શાળાઓ છે તેમાં 361 જેટલા શિક્ષકો એક જ.